માએ કીધું છે કે જો તમે સાચા મનથી અને હૃદયથી અને વિશ્વાસથી બોલ્યા હોય ને કે ખૂખાર મેલડી મારી ગુરુ છે, તો તમારું નમન કરેલું, તમારું ત્યાં આવેલું, તમે મોનેલું ગુરુ એટલે કે સંત, શિક્ષક, માતા પિતા અને જે પણ પોતાની કુળદેવી હોય તે હોય છે. અને આ કરીએ તો ગુરુ પૂર્ણિમાના દિવસે, પવિત્ર દિવસે, આ તમારે જે પણ મેળી માતાનું મંદિર હોય, પૂર્ણિમા દિવસે તો તમારા ઉપર માં ખૂખાર મેલડી રાજી થશે, મેલડી રાજી થશે. અંદર તો જય માતાજી, જય ખૂખાર મેલડીમાં. ખૂખાર મેલડી આજ જણાવ્યું છે અને આજે ગુરુ પૂર્ણિમા છે અને ખૂખાર મેલડીના મસ્ત શબ્દ પણ ખૂખાર મેલડી આપે છે. એટલે બને ત્યાં સુધી વિડીયો લાસ્ટ સુધી જોજો અને ખૂખાર મેલડીએ શું કીધું છે આ ગુરુ પૂર્ણિમાના દિવસે માટે એ પણ જણાવીશું. તો આજે ગુરુ પૂર્ણિમા છે એટલે ગુરુ પૂર્ણિમા તમે જે પણ ગુરુને માનતા હોય એનો તમે નહીં ધોઈ અને સ્નાન કરી જોરદાર અને એકદમ ચોખ્ખાઈ રીતે, અને તમે જે પણ ગુરુ શિક્ષક હોય કે માતા પિતા, માતાજી, કુળદેવી, તો પહેલાં તમે તમારા માતા પિતાને ગુરુ આપણે માનીએ છીએ, એટલે માતા પિતાને પગે સ્નાન કરીને તેના શરણ સ્પર્શ કરવા, કુળદેવીને શરણ સ્પર્શ કરી અને તેની પૂજા કરવી અને જાપ કરવા જોઈએ. આજે ગુરુ પૂર્ણિમા છે અને તમે ગુરુને માનતો હોય તો કાં તો તેમને સ્પેશિયલ મળવા જવું જોઈએ, કાં તો ફોન કરીને તેમને વાત કરવી જોઈએ. તો કારણ કે આજ ગુરુ પૂર્ણિમા છે એટલે આ બધા દિવસોમાં આ બધું કરવું જોઈએ અને ઉપવાસ પણ કરવો જોઈએ. તમારું મન શાંત રહે તો આ દિવસે તમે ગુરુ પૂર્ણિમા દિવસે ઉપવાસ કરી શકો છો. તો આ તમે ઉપવાસ કરશો, તમારું મન શાંત રહે અને દિવસ પણ જોર જશે અને વર્ષ પણ તમારું સંપૂર્ણ રીતે જોરદાર જશે. તો ખૂખાર મેલડીએ પણ જણાવ્યું છે. તો ખૂખાર મેલડીના જે પણ ગુરુ માતાએ ખૂખાર મેલડીને વિધિ પાઠ પૂજા કરતા હોય છે અને તમારી કુળદેવી પણ જે પણ ખોડિયાર, કાળકા, જોગણી માતા, કોઈ પણ મેલડી માતા, કોઈ પણ તમારી કુળદેવી હોય એને પણ ગુરુ તરીકે અને તેમને જાપ કરવા જોઈએ. તમે જે તમારી કુળદેવી હોય એને ગુરુ માનતા હોય અને તમે કોઈ પણ માતા હોય તમારી કુળદેવી એને ગુરુ માનતા એને તમારા જાપ કરવા જોઈએ. એટલે માતા પિતાના પણ જાપ એ પણ તમારા પણ એક ગુરુ છે. અને તમારા શિક્ષક જે પણ તમે ભણી ગણીને આગળ વધ્યા એને ગુરુ માનતા હોય એ પણ તમે કરી શકો. અને તમારા જે ગુરુ હોય એમને પણ તમે શરણ સ્પર્શ કરી શકો. ગુરુ એટલે કે સંત, શિક્ષક, માતા પિતા અને જે પણ પોતાની કુળદેવી હોય તે હોય છે. અને આ સૌના આશીર્વાદ લેવાથી ગુરુ પૂર્ણિમાનો દિવસ હોય છે. તો આ સૌના આશીર્વાદ લેવા જોઈએ ગુરુ પૂર્ણિમાના દિવસે અને દાન કરવું જોઈએ, પુણ્યદાન કરવું જોઈએ. પુણ્યદાન કરવું એટલે કપડાનું, ફળનું અને ધન, ભોજનનું આ બધું દાન કરવાથી તમારો આ ગુરુ પૂર્ણિમાનો દિવસ પણ જોરદાર જાય છે અને તમારો આ દાન કરવાથી તમને પુણ્ય પણ જોરદાર મળે છે. આ દિવસના દિવસે તમે પુણ્ય કરો તો તમારું ક્યાંય જતું નથી. તો આ ગુરુ પૂર્ણિમાના દિવસે લોકો દાન પણ કપડાનું, ધનનું અને ભોજનનું દાન કરતા હોય છે અને ગુરુ મંદિરે ગુરુ પૂજા કરતા હોય છે. તો ગુરુ વગર આ દુનિયામાં કોઈ આગળ નથી. દરેકના ગુરુ કોઈના કોઈ હોય છે. તો જય માતાજી, જય માતાજી. વાત કરીએ તો ગુરુ પૂર્ણિમાના દિવસે, પવિત્ર દિવસે આ તમારે જે પણ મેળી માતાનું મંદિર હોય ત્યાં જઈને બેસીને શાંતિથી માતાના જાપ કરવા, માતાજીનું નામ લેવા અને તેમને પ્રસાદ, ફળ, પૂરી, શાક અને તમે પ્રસાદ રૂપે શ્રીફળ પણ આપી શકો છો, ફૂલ અને લોટનો ધૂપનો દીવો આ પણ મા મેલડીના મંદિરે તમે કરી શકો છો અને આ પણ મેલડીના દર્શન પણ કરી શકો છો ગુરુ પૂર્ણિમા દિવસે. તો તમારા ઉપર મા ખૂખાર મેલડી રાજી થશે, મેલડી રાજી થશે, ઉગતા મોરની મેલડી રાજી થશે, જે પણ મેલડી માતા હોય રાજી થશે. તો જે પણ તમે ગુરુ માનતા હોય એમને આ કરી શકો છો મંદિરે જઈને. તો આ દિવસ ગુરુ પૂર્ણિમાનો દિવસ અને ભગવદ્ ગીતાનો સંગ કરી શકો છો અને એ પણ ગુરુ ચરિત્ર પણ કરી શકો છો. આ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ જે પણ કહે છે એનો એ પણ તમે કરી શકો છો. ગુરુના આશીર્વાદ લેવા જોઈએ, ગુરુના જ્ઞાનની વાતો સાંભળવી જોઈએ, ગુરુ જે પણ કહે છે તે શાંતિથી સાંભળવું જોઈએ અને મંદિરમાં જઈને આજે ખૂંખાર મેલડી માતાનું મંદિર હોય કે તમારે કુળદેવીનું મંદિર હોય તેના મંદિરે જઈને દર્શન પણ કરવા જોઈએ. તો જય માતાજી મિત્રો. માએ કીધું છે કે જો તમે સાચા મનથી અને હૃદયથી અને વિશ્વાસથી બોલ્યા હોય ને કે ખૂંખાર મેલડી મારી ગુરુ છે, તો તમારું નમન કરેલું, તમારું ત્યાં આવેલું, તમે મોનેલું ખૂંખાર મેલડી કે હું નહીં જાઉં છું. આ ખુદ ખૂંખાર મેલડી સાનિધ્યમાં પ્રવચનમાં બોલ્યા છે અને લાખો લોકોને, 5 લાખોનું પબ્લિકમાં આવું બોલ્યા છે. અને જેને જેને સાચી વાત છે, જે જેને ગુરુ માને છે અને ગુરુ જ કહેવાય, કારણ કે લાખો લોકો, 5 લાખો લોકોનું કામ કરી ચૂક્યા છે અને હજુ પણ જે પણ તેમને માને છે, લાખો લોકોનું કામ થાય છે. તો તેમને સાચા મનથી ખૂંખાર મેલડી કે જે જેને ગુરુ માને છે એમને ક્યારે અધવસ્તે નહીં મળો, ક્યારે નિરાશ નહીં થવા દો. આ પણ ખૂંખાર મેલડી કીધું છે. અને સાચા મનથી જો ખૂંખાર મેલડી તમે પણ ગુરુ માનતા હોય તો ખૂંખાર મેલડીને માટે જય ખૂંખાર મેલડી માતા લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. તો મિત્રો, નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો જય માતાજી.